108ની ટીમ ઈએમટી રાકેશભાઈ રાવળ તથા પાયલોટ શ્રી કલ્યાણસિંહ દ્વારા સંતરામપુર નગરમાં આવેલ કન્યા શાળા તથા તાલુકા શાળામાં ભણતા એવા આશરે 320 જેટલા બાળકોને, 18 જેટલા શિક્ષકોને ઇમરજન્સીને લગતી માહિતી આપી માહિતગાર કર્યા. આ કાર્યક્રમ શિક્ષક શ્રી ભુનેતર મહેશભાઈ તથા શિક્ષક શ્રી અંકિતભાઈ દ્વારા કરવામાં આવ્યો હતો કે જેમાં 108ની ટીમ ઈએમટી રાકેશભાઈ રાવળ તથા પાયલોટ શ્રી કલ્યાણસિંહ દ્વારા સંતરામપુર નગરમાં આવેલ કન્યા શાળા તથા તાલુકા શાળામાં ભણતા એવા આશરે 320 જેટલા બાળકોને તેમજ 18 જેટલા શિક્ષકો ઇમરજન્સીને લગતી માહિતી આપી માહિતગાર કર્યા હતા કે જેમાં બાળકો ઇમરજન્સીના પ્રકાર વિશે માહિતી આપી તથા મેડિકલ ઇમરજન્સી તથા આરટી ઇમરજન્સી તથા રોડ ટ્રાફિક એક્સિડન્ટ ઇમરજન્સી જેવી અનેક પ્રાથમિક વિશે માહિતી આપેલ હતી, જેમાં બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને ઇમરજન્સીમાં કઈ તકેદારી રાખવી તેના વિશે ઊંડાણપૂર્વક ચર્ચા તથા કરવામાં આવતી કાળજી વિશે માહિતી આપી માહિતગાર કર્યા હતા. જેમાં આ કાર્યક્રમ નિમિત્તે શાળાના બાળકો 108ની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો અને સાથે 108ની ટીમે સ્કૂલ શિક્ષક, સ્ટાફગણ તથા તમામ બાળકોનો આભાર વ્યક્ત કર્યો હતો. અંતે આભાર વિધિ કરી પૂર્ણ કરવામાં આવ્યો હતો. Reporter Salman Murawala, SGI news, Santrampur.